કિલોમીટરની ઝડપે ફૂંકાય છે અને એક કલાકમાં કદાચ આવે તો આવે મુંબઈ ઉપર. પણ આ રેડિયો ખોટું બોલે, મારે તો વાવાઝોડું અત્યારે જ આવે, ઊભી થા જો. કલાક ક્યાં મારે જોવાય, હમણાં સીતારામ કરશે. બંને ઝઘડો કરતા કરતા આવ્યા. જો ભાઈ, જગતમાં કાંઈ નથી બદલ્યું, માત્ર આપણા મનના ભાવો બદલ્યા. સૂરજ ન બદલા, ચાંદ ન બદલા, બદલ ગયા ઇન્સાન, કે કિતના બદલ ગયા ઇન્સાન.
सूरज न बदला, चांद न बदला, बदल गया इंसान, कितना बदल गया।
આસ કહાવા શિવદ્રોહી
दास कहावा,
સો નર મોહે સપ નેવું નહીં ભાવા.
સો નર મોહે સપ લેવું નહીં ભાવા.
બિનુ છલ વિશ્વ નાથ પદ ને હું, બિનુ
છલ વિશ્વ નાથ પદ ને હું,
રામ ભગત કર લક્ષણ એ હો.
રામ ભગત કર લક્ષણ યે હો.
ભગવાન રામે જાહેરાત કરી, હે મિત્રો, દેવોની, ઋષિમુનિઓની, આ શિવલિંગની સાક્ષીએ કહું છું, જે મારામાં અને રામમાં ભેદ કરશે, શિવમાં અને રામમાં, જે મારી પૂજા કરે શિવની પૂજા નહીં કરે, જે શિવની પૂજા કરે મારી પૂજા નહીં કરે, એને હું સ્વપ્નમાં ગતિ ન આપું. સાચા ભક્તનું લક્ષણ એ છે જે મને અને શિવને એક માને. કહીએ તો ભિન્ન ન ભિન્ન, પાણી અને એમાંથી ઉઠતા તરંગો અલગ નથી, અમે બંને એક છીએ.
આમ રામે જાહેરાત કરી. પણ આપણે છે ને, આપણે કોણ આવું શીખવે ખબર નહીં. અમુક તો વૈષ્ણવો એના ઘરે ભગવાનને પૂછતા આવ્યા હોય, સારી વાત છે, પણ શિવ એમ ન બોલે. કપડા શીવડાવવા જવું એમ ન બોલે, એમાંય શિવ આવી જાય ને. આટલો વિરોધ. એક જગ્યાએ મારી કથા હતી તો એક માં બિલકુલ છે ખરા, પણ નિર્બળ, એક જ પગ સબળ છે. મહારાજા પરીક્ષિતને બહુ નવાઈ થઈ, અરે મારા રાજ્યમાં બળદ અને ગાય દુખી, અને એમાંય આ રાજ ચિહ્નો ધારણ કરીને આ પુરુષ ઊભો છે. ક્ષત્રિય દુનિયાનો બળદને અથવા ગાયને ત્રાસ આપે? ગાય માટે, બ્રાહ્મણ માટે તો ક્ષત્રિય મરવા ઊભો. ઓલા ખડક નાખી દીધું, મુગટ ઉતારી દીધો અને પરીક્ષિત રાજાના પગમાં પડી ગયા. મહારાજ ક્ષમા કરો, ક્ષમા કરો. તું છે કોણ? મારા રાજ્યમાં તારે બળદને મારવાની હિંમત? આવો અધિકાર મેં કોઈને આપ્યો જ નથી. મહારાજ હું કલી છું. ઓ ચાર યુગ, સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર, એટલે હજી કળયુગ બાળપણમાં જીવે છે, હજી તો બાખડિયા ભર હાલે છે. ત્યાં આટલી સમાજમાં અરાજકતા ફેલાઈ ગઈ. કળયુગમાં તો આપણે જીવીએ એનું શું વર્ણન કરવું? એ ચાતક પીશે એઠા પાણી, તે દી કળયુગની. સ્વાતિ નક્ષત્રનું પાણી વરસે ત્યારે એ ચાતક એ પાણીથી તૃપ્તિ મેળવે. આખું વરસ એ પાણી ન પીવે. ચાતક મરતું હોય ને તો એના બાળકોને કહેતું જાય કે મારું શ્રાદ્ધ કરવાનું હોય ને તો જ્યારે સ્વાતિ નક્ષત્રનું પાણી હોય એ પાણીથી જ મારું શ્રાદ્ધ કરજો, નહીં તો મને મુક્તિ નહીં મળે. આટલો જેને સ્વાતિ નક્ષત્રના પાણીનો પ્રેમ, અને એ ચાતક જ્યારે એઠું પાણી પીવા માંડે ત્યારે સમજજો એ કળયુગની ઘડિયાળ આવી બંગડી ગઈ. વાળ ક્યારે કપાવતા આપણે? કોઈ યુવાન દીકરી દુખાણી હોય, એનો પતિ મૃત્યુ પામ્યો હોય તો એની પત્નીને મુંડન કરવું જોઈએ, પણ યુવાન હોય એનું મુંડન ન કરીએ એટલે એની એક લટ કાપી લે. અત્યારે આઠ આઠ દીએ બ્યુટી પાર્લરમાં જાય, એ કળયુગની. જ્યાં સોનું વધે ત્યાં નીંદ હરામ થઈ જાય. સોનામાં કળીનો વાસ, આમ એને પાંચ જગ્યાઓ આપી, પાંચ સાથે બીજી પાંચ મળી. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, આ પાંચ બીજી મળી ગઈ. મહારાજા આટલું કહી કલીને એમ છોડી મહારાજા ઘરે આવ્યા, સ્નાન કરી અને પોતાના રાણીવાસમાં બેઠા. એ ભવનમાં એક જૂનો પટારો હતો, પેટી હતી. મહારાજને કંઈક વિચાર આવ્યો, લાવ સેવકોને બોલાવીને કહ્યું આ પેટી ખોલો. પેટી ખોલતા એમાં એક સુંદર મજાનો કલાત્મક સોનાનો મુગટ હતો, રત્ન જડી, જરાસંધનો હતો. જરાસંધને જ્યારે ભીમે માર્યો, જરાસંધ પડ્યો, એનો કલાત્મક મુકુટ ભીમને બહુ ગમી ગયો. એણે મુકુટ એના માથા પરથી ખેંચી લીધો. લઈને મુકુટ આવ્યો ત્યારે અર્જુન અને કૃષ્ણએ ઠપકો આપ્યો, ભીમ અનીતિનું સોનું ભેગું કરી અને આ જરાસંધે મુગટ બનાવ્યો, એ આપણે ન ખપે. ભીમે કહ્યું, ભગવાન મને ગમ્યો બહુ, આ મુગટ કેટલો કલાત્મક છે. સારું, મહારાજા યુધિષ્ઠિરને પૂછી નિર્ણય કરજો. ભીમ એ મુગટ લઈ અને યુધિષ્ઠિર મહારાજ પાસે આવ્યો. યુધિષ્ઠિરે કહ્યું, ભીમ આ મુગટ આપણે ન પહેરાય, આને એક પટારામાં મૂકી દો. જ્યારે આપણે રાજસૂય યજ્ઞ કરશું ત્યારે એનો પુત્ર સહદેવ આવે, એને પાછો ભેટ આપી દેજો. પણ રાજસૂય યજ્ઞની અંદર ભગવાન કૃષ્ણએ હિરણાક્ષ ઓલા એનો જે શિશુપાલને માર્યો, એમાં યુદ્ધના નગારાઓ ખખડ્યા, એ વાત ભૂલાઈ ગઈ. પટારામાં મુગટ પડ્યો રહ્યો, કોઈએ પહેર્યો નહીં. આજ પરીક્ષિતે ખોલાયો અને જ્યાં મુગટને જોયો એટલો કલાત્મક મુગટ મહારાજને ગમ્યો, પોતાના મસ્તક ઉપર મૂક્યો અને કળિયુગે કહ્યું, મહારાજ સાવધાન, આવું છું. કલીનો વાસ થયો. કલીનો વાસ આપણામાં થાય એ કેમ ખબર પડે? પોતાના હોય પારકા લાગે, અને પારકા આપણને બહુ ગમવા માંડે તો સમજજો કલીનો વાસ થયો. કોઈનું ઝૂંટવી લેવાની ઈચ્છા થાય સમજજો કલીનો વાસ થયો. કોઈનું ચોરી લેવાની ઈચ્છા થાય કલીનો વાસ થયો. કોઈની સારી વસ્તુ જોઈને મનમાં જો ઈર્ષ્યા જાગે, જલન થાય, સમજો હમે કલી હૈ.
મહારાજમાં કલીનો પ્રવેશ, અને કલી તો પછી ઊંધા જ કામ કરાવે.
રાસ રમવા. એ જમના કાંઠે વેલો જાય રે રાસ રમવા. જય હો. અરે બાપુ, અરે. હાલો રવજીભાઈ.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.